રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને સુરતમાં દિવ્યાંગજનો માટે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી ચયન અને નારાયણ લીંબ અને કેલિપર માપન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સુરતના સરથાણા ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક આ કેમ્પ યોજાયો હતો અને હરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નારાયણ સેવા સંસ્થાન, શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ, આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કોઈપણ દિવ્યાંગ વ્યક્તિ હોય કે અકસ્માતમાં તેમના હાથ કે પગને કંઈ પણ રીતે નુકસાન થયું હોય તો તેમના માટે માપ લેવામાં આવ્યું હતું અને તે પછી જે કંઈ અંગ હશે તે બનશે અને બે ત્રણ મહિના પછી જ્યારે પણ તે તૈયાર થશે ત્યારે ફરી કેમ્પ કરીને તે વસ્તુ ફિટ કરી આપવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જે કેમ્પ દરમિયાન પાંચસો જેટલા દિવ્યાંગ લોકોએ રજીસ્ટ્રેશન કરાવીને હાજરી આપી હતી.
T Patel, Chairman, Shrimati Shantaben Tribhuvandas Charitable Trust, T M Patel International School અને નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર, આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં કોઈ પણ વિકલાંગ હોય, એક્સિડન્ટમાં કોઈનો હાથ કે પગ કે કંઈ બી થયું હોય તો એના માટે આજે માપ લેવામાં આવશે અને પછી એ પ્રમાણે એના જે કંઈ અંગ છે એ બનશે, નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરમાં બનાવશે અને બે ત્રણ મહિના પછી જ્યારે બી તૈયાર થશે ત્યારે ફરી એક કેમ્પ કરી એમને એ વસ્તુ ફિટ કરી આપવામાં આવશે. અહીંયા ઓર્થોપેડિક સર્જન અને નારાયણ સેવા સંસ્થાની પૂરી ટીમ પણ હાજર છે અને એ વખતે એમને ફિઝિયોથેરાપી પણ આપવામાં આવશે અને પોતે આપણી જેમ જ એક નોર્મલ વ્યક્તિની જેમ ચાલી શકે એ સિચ્યુએશનમાં એમને મૂકી અને એમને સ્વમાનભેર અમે ઘરે પાછા મોકલીશું. આજે જે કંઈ દિવ્યાંગો અમારે અહીંયા આવ્યા છે એ અમારા મહેમાન છે, અમારા કોઈ પેશન્ટ નથી, અમારા મહેમાન છે. અમે એમને ચા, નાસ્તો, રહેવાની વ્યવસ્થા, બપોરનું ભોજન, રાતનું ભોજન, સંપૂર્ણ વ્યવસ્થા અમે કરી છે. એમને માન સન્માન સાથે અહીંયા રાખીશું.